Madhya Pradesh, Maharashtra અને ગુજરાતના છેલ્લા અને છેવાડાના વિસ્તારના હાફેશ્વર ગામ ટીમ પહોંચી લોકોની સમસ્યા તે જાણવાની જ્યારે કોશિશ કરી તો ચોંકાવનારા દ્રશ્ય અને હકીકત સામે આવી. આઝાદીના વર્ષો બાદ પણ આ વિસ્તારના લોકો પાકા રોડ રસ્તાથી વંચિત છે. ગુજરાતના છેવાડાનું ગામ આમ તો ઐતિહાસિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિરને લઈ સુવિખ્યાત છે. અહીં ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. જોકે કવાંટથી હાફેશ્વર સુધી આવતો માર્ગ આમ તો બિસ્માર છે, જેને લઈ શ્રદ્ધાળુઓને તકલીફ પડી જ રહી છે. તેવા જ આ ગામના લોકો રોડ રસ્તા વિના એટલી જ તકલીફોનો સામનો કરી રહ્યા છે. જુઓ નર્મદા નદીને કિનારે વસેલા હાફેશ્વર ગામના લોકોની વ્યથા. ડુંગર વિસ્તારમાંથી પસાર થયેલા નર્મદાના કોતરને લઈ બે ભાગમાં વહેંચાયેલા અલગ અલગ ચાર ફળિયાના બે હજાર લોકોને સામે કિનારે જવું હોય તો ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એક તો ત્રણ કિલોમીટર કાચો રસ્તો કે જ્યાં ફક્ત બાઇક જ ચાલી શકે, ફોર વ્હીલની તો કલ્પના કરવી જ મુશ્કેલ છે, જેને લઈ આ વિસ્તારમાં વિકાસ પહોંચી શકાયો નથી. કોઈ બીમાર કે પ્રસૂતાને સામે કિનારે આવેલ મુખ્ય માર્ગ સુધી લાવવું હોય તો ફક્ત ઝોલાના સહારે જ લાવવું પડે. તેમાંય જો કોતરમાં પાણી વધુ હોય તો વિચારો કે શું હાલત થતી હશે. અહીંના લોકોનું કહેવું છે કે માર્ગ પરથી મધ્યપ્રદેશના લોકો માટે ગુજરાતમાં આવવાનો ટૂંકો માર્ગ હોય અહીંથી પસાર થતા હોય છે. જ્યારે પાણી આવી જતું હોય તો આ ગામના લોકો તેમની મદદ કરે છે. રોડ રસ્તાનો અભાવ હોય સામે કિનારે વસતા લોકોના વિદ્યાર્થીની સૌથી મોટી કઠિનાઈ છે. સ્કૂલે જતા કેટલાક બાળકો કાંઠા વિસ્તારના કિનારે જઈ છ કિલોમીટર ચાલતા જાય છે, તો કેટલાક વિદ્યાર્થીઓ જતા રસ્તો પણ નથી, ત્યાંથી જળમાર્ગથી બોટ દ્વારા જતા હોય છે, જે દ્રશ્યો ચોંકાવનારા અને જોખમી છે. આ રોજનો નિત્યક્રમ છે. ચોમાસાના સમયે જો ભારે વરસાદ હોય બાળકો જઈ પણ નથી શકતા, જેની સીધી અસર શિક્ષણ પર પડે છે. જેથી આ વિસ્તારના લોકો સારી બોટ સાથે ચાલકની સરકાર વ્યવસ્થા કરે તેવી માંગણી કરી રહ્યા છે. આમ તો કુદરતી સૌંદર્યનો અખૂટ ખજાનાની ભેટ આ વિસ્તારને ધરી છે, ત્યારે આ ગામનો વિકાસ કરવો હોય તો ગામમાં પહેલા પાક્કા રસ્તાને બનાવવામાં આવે તો પડી રહેલ સમસ્યાનું નિવારણ આવી શકે તેમ છે. પરંતુ વર્ષો વીતી ગયા, આજે પણ લોકો ફક્ત વિકાસ લખી રહ્યા છે. છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો હોવાના દાવા જો સરકાર કરતી હોય તો આ પણ છેવાડાનું ગામ છે. શું સરકારની નજર આ છેવાડાના ગામ સુધી નથી પહોંચી? હવે દ્વારા આ દ્રશ્ય બતાવવામાં આવ્યા છે, ત્યારે અધિકારીઓ આદિવાસીઓ લોકોને પડતી તેમની હાલાકીની ફિકર કરે અને તેમની મુશ્કેલી દૂર કરે તેવી માંગ ઉઠવામાં આવી છે. Bureau report, Bodeli news.
નર્મદાનો કિનારો અને બે ફાળા પડે હાફેશ્વર ગામ.
જે સામે મધ્યપ્રદેશ એ મહારાષ્ટ્ર અને બાજુમાં મધ્ય મધ્યપ્રદેશ અને ગુજરાત અને છેવાડાનું ગામ. ઠેઠ મહાદેવ નીલકંઠેશ્વર મહાદેવની અંદર કે હાફેશ્વર જે નિવૃત્ત આપણે નિગમવાળા જે મંદિર બનાવી આપેલું છે ત્યાંથી સાત કિલોમીટરનું અંતર પડે છે. એની અંદર જે ફાળો પડે એ બાજુના ગામડા જે ફળિયો પડે હાફેશ્વર, એમાં આજુબાજુના છોકરાઓ જે કે સાત કિલોમીટર અંતર પડે છે, એ છોકરાઓ ચાલતા આવે અથવા એનો મા બાપ પોતાના ખીચાના ખર્ચે પેટ્રોલ નાખીને એ છો એ મા બાપ સ્કૂલ સુધી એ કે સ્કૂલની બાજુમાં કે કે મહાદેવ મંદિરની મહાદેવ મંદિર એક બાજુ છે, એક બાજુ માધ્યમિક શાળા, એક બાજુ પ્રાથમિક શાળા જોડે જોડે છે. એ ત્યાં સુધી સ્કૂલની નીચે સુધી નર્મદાના કિનારો આવેલો છે આપણો, ત્યાં સુધી એ લોકો પોતાના ખર્ચે મૂકીને જાય છે. અને સરકારને અમારે એટલી રિક્વેસ્ટ છે કે કદાચ આ લોકો હમણાં તો આજે તો ત્રણ જ છોકરા આવ્યા હતા, બાકી ટોટલ તો નવ છોકરા આજુબાજુથી આવે છે અને હજુ વધારે પણ વિદ્યાર્થી આવી શકે તેમ છે, પણ છતાંય કેમ કે સુવિધાના અભાવના કારણે એ છોકરા આવી શકતા તેમ નથી અને છોકરાના મા બાપ પણ દાખલ કરી શકતા તેમ નથી. કેમ કે છોકરું મા કેમ કે જંગલમાં કઈ રીતે ચાલીને જાય એના અભાવના કારણે કોઈ છોકરાને દાખલ નહીં કરી શકતું. છોકરા જે એના છોકરાના જે બાપ હોશિયાર છે તો હોશિયારના પ્રમાણે એ લોકો એમના ખર્ચે એ લોકો મૂકીને જાય છે. એ રીતે પરિસ્થિતિ છે આ બાજુ. અને આજુબાજુ પણ અમારે હાફેશ્વરની ગામની અંદર જે આંબલા પાણી ફળ્યું છે, ઉત્તલધારા ફળ્યું છે, જે મોડાબારી સિંગલાબારી એ ફળિયાની અંદરથી જે છોકરાઓ ચાલતા આવે એ ટ્રાન્સપોર્ટેશન વસ્તુ હતું, પણ સરકારે જ્યારે બંધ કર્યું ત્યારે ટ્રાન્સપોર્ટેશન વસ્તુ બંધ થઈ ગયું. ઠેઠ અમે જે ભુંજર અને કડીપાણી, ભુંજર કડીપાણી અને ખાટિયાવાર ત્યાંથી લોકો બિચારા બાપડા માધ્યમિક શાળામાં માધ્યમિક શાળા બચાવવા માટે પ્રયત્ન કર્યો. આપણે અશોક રાઠવાએ, અશોક વસાવાએ બિચારા મહેનત કરી, ત્યાં ગામના લોકોએ પણ આગેવાનો પણ મહેનત કરી, સ્કૂલ બચાવી, સ્કૂલ બચી. એના પ્રમાણે છોકરાઓ પણ હાજર હતા, આવ્યા પણ, પણ જે ટ્રાન્સપોર્ટેશન બંધ થઈ ગયું એના કારણે છોકરા પણ ત્યાંથી કેવી રીતે ચાલતા આવે બિચારા. અમુક લોકો અમુક છોકરાઓ દાખલા પણ કાઢી લીધા, અમુક લોકો અમુક છોકરાઓ આવે પણ છે. અને પરિસ્થિતિ વધારે હાફેશ્વરની અંદર બહુ બહુ ગંભીર પરિસ્થિતિ અમારી થઈ ગઈ છે. પ્રાથમિક શાળાના પ્રાથમિક શાળાની અંદર પણ નહીં સંખ્યા અને માધ્યમિક શાળાની અંદર પણ સંખ્યા નથી અને શિક્ષકોની પણ માધ્યમિકમાં એક જ છે અને પ્રાથમિક શાળાની અંદર ખાલી ચાર શિક્ષક છે. હજુ શિક્ષકોની ઘટ તો ઘણી બધી છે, પણ છતાંય અમારે ગામ લોકોની સુવિધા એટલી છે કે સરકાર અમને એટલી મદદ કરે તો સારું છે.
હાફેશ્વર ગામ બહુ તકલીફ, બહુ મુશ્કેલી પડે. તો આ પાદર ફળિયું, કેલિયાબારી, ઉત્તલદરા, વાકવી એ ફળિયાનો બહુ જ મુશ્કેલી પડે ને બહુ તકલીફ પડે.
શું તકલીફ પડે?
એટલે આવર જાવર માટે અમારા વધારે પડતો રસ્તાનું તો બધું બીજું તો ઠીક છે, પણ નાળામાં બેડેક થતો હોય તો અમારે હાજો માંદોનો એ દવાખાને પૂછતું કરવા માટે બાઇક પર હો એ બીમારનો લઈ જાય, પણ નાળામાં સામો પાર થવાતો ના એ વધારે પડતો અમારે મુશ્કેલી એ છે. વર્ષો વીતી છે, આજ આદાજીનું કેટલા વર્ષો જતા રહ્યા. અમારા લગભગ અમારા સાહીઠ સિત્તેરનો ઉંમરનું વર્ષનું ઉંમર થાય તો આજ આજ પરિસ્થિતિ અમારે ચાલ્યા કરે છે.
શું આશા રાખો છો?
હા, અમારે એવી આશા છે કે આ નાળાનો બ્રેક થતો હોય અને અમારે એ થઈ જાય તો અમારે અવર જવર માટે, આ શિક્ષકો માટે, નાના બાળકો માટે, અમારા ગામ લોકો માટે અમોને થોડીક રાહત રહે.
શું આશા રાખો છો?
રાહતના અડધી રાતે પણ અમોને જઈ શકાય એવું લાગે છે. એ સરકાર થતો હોય ન કરતો હોય તો સારું આવે.
હું પ્રદીપભાઈ ચૌધરી અહીંયા ઉત્તલધરા ફળિયા વર્ગશાળા ખાતે દસ વર્ષથી ફરજ બજાવું છું અને આ કોતરડું છે અને રસ્તા છે એના કારણે અમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પણ એટલું સારું છે કે ગામના લોકોનો ખૂબ જ સહકાર છે, એટલે થોડું જે કંઈ થોડું ઘણો રસ્તો ખરાબ હોય ત્યાં અમને પગદંડી જેવું કરી આપે છે અને રસ્તો સારો કરી આપે છે. એટલે અમે એમના સહકારથી આજે દસ વર્ષ સુધી ફરજ બજાવી છે. અને બીજું તો શું કે અમારી માગણી એ જ છે કે અહીંયા રસ્તો સારી રીતે બની જાય, જેથી કરીને લોકોને આવવા જવા મુશ્કેલી ન પડે અને લોકો બહારના સમાજ સાથે સારી રીતે સંપર્ક કરી શકે.
આમ તમે જે કોતરડમાં જે આવો છો, જ્યારે કોતરડમાં ભારે પાણી હોય તો શું કરવું પડે?
કોતરડામાં ખૂબ જ પાણી હોય તો અમારે રિસ્ક ના લેવાય, એના માટે અમારે ક્યાં તો કોતરડું ઓછું થાય તેની રાહ જોવી પડે, ક્યાં તો પછી પોતાના રિસ્ક પર એમ તેમ બે ત્રણ જણ સાથે મળીને કોતરડું પાર કરાવીને પછી જઈએ છીએ.